હા, તે આ તમે કેરી સોંપી એમ ને? કેરી આંબા બગીચો કર્યો લાગે હું.
હા, કેરીઓ સોંપી. હા, જો ને આ આંબાનો બગીચો આમ છે, આમ છે, કેમ પણ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, તમારો તો દહકો આવી ગયો હે ભરતભાઈ શેઠ.
હા, કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ
મોટર શરૂ થતી ને.
વાહ ભાઈ, ભરતભાઈ શેઠ કહેવાય ને એટલે.
આવ્યું પાણી, જોવો તો
હા, આવ્યું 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 આવ્યું
પાણી આવ્યું, આવ્યું.
આવ્યું લે.
અરે ન્યા હું બેઠો, અહીંયા જો ને, ધ્યાન રાખીને પાણી આવ્યા કે ને આવતું, ન્યા જઈને સડીને બેઠો તે.
એટલે હું અહીંયા બેઠો તો બેઠો બેઠો તપ કરું છું ભોળાનાથ ને, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એમ.
તને અહીંયા પાણી ધ્યાન રાખવાનું કીધું છે.
પણ અહીંયા મને તપમાં બેહાડી દીધો.
આ મોટર એ ડોહી કુંડીમાં નાખી દીધી છે ને, જો તો
મને ઓલા ગાંડા ભાઈ કઈ ગયા, મને કહે તો તારે અહીંના બેહવાનું, હું આવું ચાલે.
જો આ લે લે, આ ડોહી બહાર પડી છે ને અંદર ખાલી મોટર, આ પાણી કોઈ દી આવે? આવા ને આવા ધંધા હોય. આને કહેવાય કે વાડીએ રખાય જ નહીં. એના જેટલી જેદી વાડીએ રાખો ને તેદી આવી જ રામાયણ હોય. આ ભાગ્યો છે કે ભાગ્યો?
ભાગ્ય એટલે ભાગ્યની કઈ કરવાનું નહીં. હા, મારે એને કઈ તડફડ નહીં કરવાની. તમે 1500 રૂપિયા ન કરી આપો પાછા વળે આમ કરીને તેમ કરીને કરો એટલે કાંઈ નહીં હો ભાઈ, 1500 રૂપિયા કાંઈ ન થાય, નો જ થાય ને.
1500 રૂપિયા કામ કરવાના દી એમને દી લે. કેમ 1500 માં કાંઈ નો થાય?
1500 રૂપિયામાં મારે ઘર ખર્ચે ન નીકળે તો હું તો તમને કામ નથી દીધા. ઓલે લ્યો ભેંડ પૂછડું.
ઈ કાંઈ નહીં, અહીંયા કામ કરવા હાટું રાખ્યો તને, કાંઈ એમને ના રાખ્યો અહીંયા.
કામ કરવા મને થોડા એ લાવે. હું આ કામ કરવા થોડે ને મારે અહીંયા મારે કામ લાડ હોય.
હાલ હાલ આમ
આમ ઓલે મોટર બંધ પડી છે, ઓલે ટીસી પડી ગઈ છે, આ આંબાના બગીચા બધા સુકાય છે.
ઈ જે છું હોય એમ કામે થઈ ને ભલે મને રાત દી તમને આઈને હું એ કાંઈ એમને રાત પૈસા દેવા પડે.
કામે તો ક્યાંથી ચડે? તે કઈ 1500 રૂપિયામાં કોઈ રાજની થોડો રે વાતું કરો તે.
ભાઈ કામ એ લે બાપા, તે બહુ કર્યું હો.
કામે કામે આવું તમે ના આગળ આવું અનુભવ છે મારે.
એ આને જો કાક કામ છીંધો તો તરત અંગણો, મારે અંગવા જવું. કાક કામ છીંધો એટલે અંગણો. વારા ઘડીએ હોય, કાક કામ છીંધો તો અંગણો.
એ પણ મારે પણ જવું પડે એમાં થોડો હાલે ભાઈ.
આ 15 આ ડોહા 1500 મોંઘા પડે.
1500 મોંઘા પડતો હોય તો બીજો રાખી લ્યો. હું ભૂલ્યો તો બીજું શું કરું?
હા તો કાંઈ નહીં, તમ તારે નીકળો, ઓછા પૈસે જાઓ.
આ તો જાય આગળ. લાવો મારો પગાર, હાલો.
લે કેમ પગાર હેનો? કાંઈ કામ કર્યા વગર નહીં, કામ કર્યા વગરનું કાંઈ,
પગાર તો જો જ ને લે, કામ કર્યા વિના એટલે આ મારા 5 મહિના છે, 5 મહિનાનો પગાર કાઢો.
કામ કર્યા વગરનું કાંઈ ન મળે.
5 મહિનાના પૈસા આપો મને પેલા, હાલો રોકડા.
એ કાંઈ નહીં, હાલો આમ કામ કરો, હાલો.
એમ કામ તો કરું તો છું, કામ તો કરું છું, ઉઠીને હંગવા તો જાઉં છું, તો ખાવ છો પીવું છો, એ કામ જ છે ને.
એટલે ખાવા પીવાનું બધું કઈ બીજું નહીં ગણવાનું.
નહીં બીજું કાંઈ ન જાવ ને, મારે કામ કરવાનું શું હોય? ખાવા પીવાનું ને પીવાનું, બીજું કાંઈ મારી માથે ન હોય. બીજું તો ખેતીનું ને બેતીનું ને એ તો બધું તમારે કરવાનું હોય.
વાહ, એટલે આ ભાગ્યા કરતા તો એમને મારા ભાગ્યો છે કે ભાગ્યો. એક કામ કરે, એટલે હું મોટર શરૂ કરું, ઓલો પાણી ભલે માલ પાવા છે.
પાણી આગળ પાઈ દીધા, માલને પૂછડે ડોલ બાંધી દીધી.
એટલે પણ પૂંછડે ડોલ નો હોય.
એટલે પણ પૂંછડે ડોલ બાંધી દીધી, પી લીધું છે માલે.
આને હવે બહુ કરી, એટલે આને પૂંછડે રાખવો જોવે. હવે નીણ બીણ નાખી હતી?
હા, શીંગડે બાંધી હતી નીણ.
એટલે આ શીંગડે નો હોય.
એટલે શીંગડે મારે તો ખાઈ ગયા છે માલ.
બહુ કરી તે હો. એલા ભલા મને એક કામ હરખું ન કરે, એકાદું તો કામ હરખું કરતો.
એક એક કાધું ને ક્યાં કરો તમે? મેં આગળ ઓલે પોલે પોતળો નાખો છો તો હોય દાટકી પાટું મારી મને તે અહીંયા કાળજિયામાં વાગી.